પંદર મે બે હજાર ચોવીસ બગલામુખી જયંતી, જાણો શુભ મુહૂર્ત, પૂજન વિધિ અને મહત્વ. બગલામુખી જયંતી દર વર્ષે વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની અષ્ટમીના રોજ ઉજવવામાં આવે છે. આ વિડીયોમાં જાણીએ આ દિવસનું મહત્વ તથા વિધિ વિધાન. બગલામુખી જયંતી દર વર્ષે વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની અષ્ટમીના રોજ ઉજવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે દેવી બગલામુખી અવતર્યા હતા. જો સાચી શ્રદ્ધા અને સાચી રીતથી પૂજા કરવામાં આવે તો બગલામુખી દેવી તેમના ભક્તોને શત્રુઓ સંબંધિત તમામ સમસ્યાઓથી દૂર રાખે છે. આ વખતે બગલામુખી જયંતી પંદર મે એટલે કે આજે ઉજવવામાં આવી રહી છે. મા બગલામુખી દસ વિદ્યાઓમાંથી આઠમી મહાવિદ્યા ગણાય છે. એવું કહેવાય છે કે જો બ્રહ્માંડની તમામ શક્તિઓ ભેગા થઈ જાય તો પણ તે મા બગલામુખી સાથે સ્પર્ધા કરી શકે નહીં. આ સિવાય મા બગલામુખીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, જેના કારણે તેને પીતાંબરી પણ કહેવામાં આવે છે. બગલામુખી જયંતી બે હજાર ચોવીસનો શુભ સમય. આજે પંદર મે બે હજાર ચોવીસ બગલામુખી જયંતી છે. હિન્દુ પંચાંગ અનુસાર આજે માતા બગલામુખીની પૂજા માટે શ્રેષ્ઠ મુહૂર્ત સવારે ચાર વાગીને ઓગણીસ મિનિટથી સવારે છ વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. આ સિવાય જો ઈચ્છા હોય તો બગલામુખીની પૂજા માટે બપોરના સવારે ત્રણ વાગીને સત્તાવન મિનિટથી સવારે ચાર વાગીને એકતાલીસ મિનિટ સુધીનો સમય પણ સારો છે. બગલામુખી જયંતી પૂજન પદ્ધતિ. બગલામુખી જયંતીના દિવસે સવારે સ્નાન વગેરે કર્યા પછી પીળા રંગના વસ્ત્રો પહેરીને પૂજા શરૂ કરો. આ દિવસની પૂજામાં મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ પછી પૂજામાં બને ત્યાં સુધી પીળા રંગનો સમાવેશ કરો. જેમ કે માતાની મુદ્રાને પીળા રંગમાં રાખો, માતાને વસ્ત્રો પીળા રંગના પહેરવા, પૂજામાં પીળા રંગના ફૂલોનો સમાવેશ કરવો, પીળા રંગના ફળોનો સમાવેશ કરવો વગેરે. વિધિવત પૂજા કર્યા પછી તમારી ક્ષમતા મુજબ દાન કરો. ઘણા લોકો આ દિવસે ઉપવાસ પણ કરે છે. આવી સ્થિતિમાં જેમને બગલામુખી જયંતીના દિવસે વ્રત રાખવાનું હોય તેઓ આ દિવસે રાત્રે ફળનું ભોજન કરી શકે છે. આ પછી સ્નાન વગેરે કર્યા પછી બીજા દિવસે પૂજા કરવામાં આવે છે અને તે પછી જ તમે ભોજન લઈ શકો છો. બગલામુખી જયંતીના દિવસે કરો ઉપાયો. એક, મા બગલામુખી હંમેશા તેમના ભક્તોની રક્ષા કરે છે અને જ્યારે તેઓ પ્રસન્ન હોય ત્યારે તેમના આશીર્વાદ રાખે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો મા બગલામુખીની પ્રસન્નતા મેળવવા માટે આ પૂજામાં વધુને વધુ પીળા રંગનો સમાવેશ કરો, કારણ કે માતા બગલામુખીને આ રંગ ખૂબ જ પસંદ છે. આ સિવાય આ દિવસની પૂજામાં પીળા રંગના કપડાં જ પહેરો. બે, આ સિવાય પૂજામાં ભોગ સહિતનું પણ પોતાનું મહત્વ છે. આમ કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં બગલામુખી જયંતીના દિવસે તમારે તમારી ઈચ્છા અનુસાર માતાને પ્રસાદ ધરાવવો જોઈએ, પીળી વસ્તુઓનો ભોગ ચઢાવો. આ સિવાય જો પાન, કોઈપણ પીળા રંગની મીઠાઈ, પીળા રંગનું ફળ અને પાંચ ડ્રાય ફ્રૂટનો ભોગમાં સમાવેશ કરવામાં આવે તો માતા બગલામુખી ખૂબ પ્રસન્ન થાય છે અને જીવનમાં આર્થિક સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે.
ત્રણ. બગલામુખી જયંતીના દિવસે તમે માતાને ચણાની દાળ અર્પણ કરી શકો છો. આમ કરવાથી ખરાબ નજર દૂર થાય છે. પૂજા કર્યા પછી આ દાળ બ્રાહ્મણને દાન કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.